નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજે મોટી જાહેરાત, ખેડૂત ભાઈઓને 20,000 આવશે ખાતામાં, આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડશે, લીલો દુષ્કાળ જાહેર, ખેડૂતોને સહાય મળશે, હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે, બીજા અન્ય મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આજે મોટી જાહેરાત કરવામાં આવી છે કે ખેડૂત ભાઈઓને 20,000 રૂપિયા જમા થશે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે સરકાર દ્વારા મિત્રો મહત્તમ 20,000 પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજના મિત્રો અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં મિત્રો રૂપિયા 1000 લાખની રકમ મિત્રો ફાળવવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો આજે આ વિસ્તારોમાં વરસાદની આગાહીઓ કરવામાં આવી છે. આજે ખાસ કરીને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પડી શકે છે, જ્યારે ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં પણ ભારે પવન સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. કચ્છમાં વરસાદનું જોર સાવ ઓછું રહેવામાં આવશે. આજે ખાસ કરીને આણંદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની મિત્રો આગાહીઓ કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો લીલો દુષ્કાળ હવે જાહેર, ખેડૂત ભાઈઓને સહાય મળશે. હવામાન વિભાગની આગાહીના પગલે હાલ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચોમાસુ પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોના ચોમાસુ વર્ષ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના મિત્રો પાક અને ભારે વરસાદના કારણે મિત્રો નાશ થયા છે. આ વિસ્તારોમાં મિત્રો કપાસના પાકને ભારે નુકસાન થયું છે, જેથી સરકાર દ્વારા વધારેના વધારે મિત્રો વિસ્તારોને લીલો દુષ્કાળ જાહેર કરી ખેડૂતોને મિત્રો સહાય ચૂકવી જોઈએ તેવી મિત્રો ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો હવે ડ્રાઈવર વગરની ગાડી ભારતમાં ચાલશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડ્રાઈવરલેસ કાર બનાવતા ટેસ્લાના માલિક ઇલોન મસ્કને ભારતમાં આવવા માટે આમંત્રણ આપી રહ્યા છે. એવા સમયે ગડકરીના હિંમતભેર આ વાત કરી છે. નીતિન ગડકરીએ મિત્રો ભારતમાં ડ્રાઈવરલેસ કારનો વિરોધ કર્યો હતો. તેમણે એક કાર્યક્રમમાં કહ્યું હતું કે હું ભારતમાં ડ્રાઈવર વિનાની કારને ક્યારેય મંજૂરી નહીં આપું અને તેવું મિત્રો નીતિન ગડકરી દ્વારા જણાવવામાં આવ્યું હતું, કારણ કે એવા ઘણા ડ્રાઈવરોની નોકરી છીનવી લેશે અને હું એ કદી થવા નહીં દઉં. ભારતમાં આશરે 80 લાખ ડ્રાઈવરો છે અને ડ્રાઈવરલેસ કાર આવે તો તેઓ બેકાર થવાની શક્યતાઓ છે.
મિત્રો, હવે જોવાનું એ રહ્યું છે કે ઇલોન મસ્કની ટેસ્લા ગાડી જે આવે છે તે ડ્રાઈવર વગરની ચાલે છે. હવે આપણે જોવાનું મિત્રો એ રહી છે કે ભારતમાં આવે છે કે નહીં. અને આપણા રોડ અને રસ્તાના મંત્રી નીતિન ગડકરીએ ખુલ્લેઆમ મિત્રો તેનો વિરોધ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો પૂર પીડિતોને પાક વીમો ન મળતા હાઈકોર્ટે માંગ્યો જવાબ. ખેડૂતોને કેટલીક વીમા રકમ ચૂકવાઈ તેનો રિપોર્ટ રજૂ કરાયો હતો, જે અંગે કોર્ટે નારાજગી દર્શાવી હતી. કોર્ટે રિપોર્ટ ફગાવતા ખેડૂતોને કરેલા સવાલોમાં અને ખુલાસા કરતા મિત્રો અંગે જણાવ્યું હતું કે કૃષિ વિભાગના આદેશો કર્યા છે. અરજદારને એવી રજૂઆત કરવામાં આવી હતી. ખેડૂતોને સાંભળ્યા વગર કમિટી બનાવીને રિપોર્ટ બનાવી દેવાયો છે, જેથી હાઈકોર્ટે તે રિપોર્ટ સ્વીકારવાનો ઇનકાર કરીને ખેડૂતોનું સાંભળી બાકી રહેલા મિત્રો 7.48 કરોડ વળતર ચૂકવવા મામલે જવાબ મિત્રો માંગ્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં સીએનજી ગેસના ભાવમાં થયો વધારો. ગુજરાતમાં પેટ્રોલ, ડીઝલ, શાકભાજી, ખાદ્ય તેલની સાથે સાથે અનેક જીવન જરૂરિયાત વસ્તુઓનો ભાવ વધી રહ્યો છે, ત્યારે આ વચ્ચે સીએનજીના ભાવમાં પણ મિત્રો વધારો થયો છે. ગુજરાત ગેસ કંપનીએ સીધો 1 રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. સાથે જ તેના લીધે સીએનજી વાહન ચાલકો ઉપર મોટો બોજો પડશે. પહેલાં મિત્રો સીએનજીનો પ્રતિ કિલોનો ભાવ 74.26 રૂપિયા હતો, જે હવે મિત્રો વધીને 75.26 રૂપિયા પ્રતિ કિલો થઈ ગયો છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલની ભયંકર આગાહી મિત્રો હવે સામે આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે ભયંકર આગાહી કરતા જણાવ્યું હતું કે આ વખતે ઝેરીલા સાપના ઉપદ્રવથી સાવધાન રહેવું જોઈએ. મિત્રો, તેમણે મિત્રો આગાહી કરતા જણાવ્યું હતું અને સૌને ચોંકાવી દીધા હતા. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે 15 સપ્ટેમ્બર બાદ આંધી વંટોળ સાથે મિત્રો વરસાદ આવી શકે છે. આ સ્થિતિમાં મિત્રો ગુજરાતમાં ઝેરીલા સાપનો ઉપદ્રવ પણ વધી શકે છે. લોકોને સાચવેત રહેવાની મિત્રો તેમણે ભલામણ કરી છે. ખાસ કરીને 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં મિત્રો સર્પદંશના કેસોમાં એટલે કે સાપ કરડવાના કેસોમાં વધારો થવાની શક્યતાઓ છે. કેમ કે મિત્રો 15 સપ્ટેમ્બર બાદ ગુજરાતમાં આંધી અને વંટોળ સાથે વરસાદ આવવાની શક્યતાઓ છે અને મિત્રો વરસાદના સમય સાથે સાથે સાપો પણ બહાર આવતા હોય છે, જેથી સાપો કરડી લેવા માટે અંબાલાલ પટેલે મિત્રો આગાહી કરી હતી, જે મિત્રો સાચી પડી શકે છે. જેથી મિત્રો તમારે હવે સાવધાન રહેવું ખૂબ જ જરૂરી છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો હવે લાયસન્સ મેળવવું એ હવે સરળ બન્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે લાયસન્સ મેળવવા માટે કેટલાક ફેરફારો કરવામાં આવ્યા છે. રાજ્યમાં લર્નિંગ લાયસન્સની પરીક્ષાના નિયમોમાં કેટલાક મિત્રો ફેરફારો કરવામાં આવ્યા છે. અગાઉ તમે મિત્રો લાયસન્સ કઢાવવા જાઓ ત્યારે મિત્રો 15માંથી 11 પ્રશ્નો સાચા જવાબ આપવા પડતા હતા, જે મિત્રો આપનારને લાયસન્સ મળતું હતું. જો કે હવે તે નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. હવે મિત્રો 15માંથી 9 પ્રશ્નો સાચા પડશે અને સાચા જવાબ આપનારને લર્નિંગ લાયસન્સ મળી જશે. સાથે મિત્રો, ગયા મહિને લાયસન્સ કાઢવાના નિયમોમાં પણ ફેરફાર કરવામાં આવ્યો હતો. આ બે નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે, જેથી કરીને મિત્રો હવે લાયસન્સ કઢાવવું એ સરળ બની ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચારની મિત્રો વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલ હવે થઈ શકે છે સસ્તું. તો મિત્રો, પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં આગામી સમયમાં ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ છે. સરકાર પેટ્રોલ અને ડીઝલને જીએસટીના દાયરામાં લાવવા માટે વિચાર કરી રહી છે. જો આમ મિત્રો થાય છે તો પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં 20 રૂપિયા પ્રતિ લીટર સુધી સસ્તું થઈ શકે છે. એટલે કે મિત્રો, હાલ જે ભાવ ચાલી રહ્યો છે તેમાં મિત્રો 20 રૂપિયાનો ઘટાડો જોવા મળી શકે છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે સોલાર ફેન્સિંગ વાડ બનાવવા માટે મિત્રો સહાય જાહેર કરવામાં આવે છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ખેતરની ફરતે સોલાર ફેન્સિંગ બનાવવા માટે સોલાર પાવર કીટની ખરીદી માટે આ વર્ષે મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપવાની યોજનામાં મિત્રો 2.5 ગણો વધારો કરીને 50 કરોડની મિત્રો જોગવાઈ કરવામાં આવશે. તેમણે મિત્રો વધુમાં જણાવ્યું હતું કે ચાલુ વર્ષે યોજનામાં બજેટમાં 2.5 ગણો વધારો થતાં ગત વર્ષની સરખામણીમાં મિત્રો 13,000 ખેડૂતોને જગ્યાએ મિત્રો ચાલુ વર્ષે 33,000 ખેડૂતોને આ યોજનાનો લાભ મળ્યો હતો અને હજી પણ આ ખેડૂતોને મિત્રો લાભ મળશે. આગળ વાત કરતા મિત્રો જણાવ્યું હતું કે આ યોજના માટે મિત્રો રાજ્યના તમામ ખાતેદાર ખેડૂતને કુલ ખર્ચના 50% અથવા તો 15,000 બંનેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય યોજના ખાતા દીઠ સહાય આપવામાં આવશે. આ યોજનાનો લાભ લેવા મેળવવા ઈચ્છુક ખેડૂતો આઈ ખેડૂત પોર્ટલ ઉપર ટૂંક જ સમયમાં ખુલ્લું મૂકવામાં આવશે, જેનો મહત્તમ લાભ લેવા માટે રાજ્યના ખેડૂતોને કૃષિ મંત્રીએ મિત્રો અનુરોધ કર્યો હતો. તો મિત્રો, આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.